યુપી માં એમપી માં બિહાર માં બધે જાઓ એ કોળી સમાજ એવી કોઈ બીજી નથી એસી માં આવે છે હું સુરેન્દ્રનગર ચોડા કુડલા ગામ છે ચોખ્ખું હા હવે તમારી બાજુ તો અપરસેટ નો ભોયડા લઈ ગઈ મારા ભાઈ અહીંયા કારણે તમે બધા તમારા માતાજી આપડી પૂજી જ પણ આપડા સુત નો ભેદભાવ મૂક્યો જ નથી તમારું નામ હું કીધું મારું નામ સુરેશભાઈ અમે ઈ માતાજી ને નથી માનતા અમે આ માતાજી ને માનીશી જે હક દેવડાવે જે અધિકાર દેવડાવે હવે આપડે કાલે આખી જિંદગી બધું કર્યું પણ આ સમાજ માટે હું કર્યું ના ધૂણ તો નહીં તો હું ના જ પાડું છું કદાચ હું કઉ છું ધૂણે એ પોતાની આસ્થા ને આસ્થા નું પ્રતિક છે અમારે કઈ લેવા દેવા નથી ધૂણે શું મતલબ છે એની પોતાની એની પોતાની આસ્થા હોય તો એને દિલ ને ઠેસ પહોંચાડવો આપડો અધિકાર નથી તમારો આત્મા રાજી હોય તમારો આત્મા નું પ્રતિક હોય તમે કરો પણ જો તમે તમારા હગા ભાઈ ને તમે તમારી બેન ને તમે હરાપ તો આવી માતાજી આવો ભગવાન ના દેશ માં જન્મો છે આવા ખરાબ બેન કોઈને કોટ કાઢી નો મારે ના ના હોય હા એટલે અમે એના માટે હોય તમે આજે ફોન કરીને તમારી બાજુમાં કઈ હોય તો અમે તમે એવિડન્સ આપો એટલે તમારો વિડીયો ચડાવી કેમ કે અમારી વાત પુરાવો હો

સુવાળિયા કોળી તમારી પેટક્રાહ્મણ ગયેલું છે તમને બાકી છોકરા જણાય કોઈ તળપદા જણાતા નથી કોઈ બીજી જ્ઞાતિ નો છોકરો જણાતો જ નથી બધા જે બાયુ દીકરા જણાય બધા દીકરા જ જન્મ થાય છે હા ઈ તો જૈન માં પછી કીધું ભાઈ તમે તળદના કોળી ને આ બાપુ છે ને આ ફલાણો સાધુ ના રામાનંદી ના દીકરો ના પૂછડો ના ભણકર ખવા કોળી બધું ભાઈ બરોબર બરોબર એ આપણા દીકરો છે જાતિ વર્ણ વ્યવસ્થા નથી આ તો એમાં ઈ એના માટે લખી કે તમે હવે મારી વાત કોળી સમાજ માંથી આવે એટલે કોળી નો ઝંડો લઈને નીકળે દલિત માંથી આવતા એનો ઝંડો લઈને નીકળે

બંધારણ માં રાષ્ટ્રપતિ પણ અટા મુરમુર છે એ પણ લેડીજ છે અને તમને કહો વડાપ્રધાન પણ પણ બન્યું છે હજી કોઈ કોઈ મંદિર હજી મુજાવરો નથી બનવા દીધું

સતયુગ દ્વાપર આ ત્રેતાન કળયુગ હવે આ ત્રણે ત્રણ યુગ કરતા મહાન જીવ જેવા જેવો યુગ હોય તો કળયુગ છે બરાબર સતયુગ ની અંદર હરિચંદ્ર તારામતી

હા એટલે ઇન્દ્ર રાજા એ હગ પેટ ની દીકરીમાં બળત્કાર કર્યો મનુ નામ નો છોકરો પેદા કર્યો છે પણ આ બ્રાહ્મણો જેવી જ્ઞાતિ એવા કામ દીધા જેવી જ્ઞાતિ એવી માતા જુદી તમે વિચાર કરો કોળી ભરવાડ ખાટ આ બધા પૂજાતી છે બઉસરા પૂજાતી છે ખોળીયાર નઈ પૂજાતી કેમ કે ઘી ખાવા આપડે ખાવા ખીચડી હોય એને ઘી ખબર

અરે મઢ માં તમને કઉં ભુવા બાપે છે મોટા કુટુંબ નો છે પાંચ ભાઈઓ નો ભાઈ એજ ભુવો થાય કોઈ ગરીબ માણસ નો છોકરો ભુવો નહિ થાય એમાં ભ્રષ્ટાચાર છે હા એ હાચી વાત તમારી પાછા ભાઈ ના ભાઈ છે છોકરો ભુવો છે તમે ગામો ગામ જોઈ લીજો અને સંત માં જે ભક્તિમાં જે માથા પાય રે છે ને એને જ બાપુ ને પૈકે લાગવું પડે નકર ઓમ નહીં ઓમ પૈકે લગાડે હા આ બધું આમ છે બાપુ આ દાદા બને એને આ ભક્તિ કરે છે ને બધા કરે છે અને ભક્તિ કરે છે સીતાજી નું અપહરણ કરવું તો સીતાજી નું હરણ કરવા ગયો તો સીતાજી ને બારે લેવા માટે થઈને ભગવાન લુગડા હરણ કરવા પડ્યા આશા બાપુ એ બાયુ ની પથારી ફેરવા માટે ભગવાન લુગડા ફેરવા પડ્યા બાબા રામ રહી ને પણ કૃત્ય કરવા માટે ભગવાન લુગડા ફેરવા પડ્યા કોઈ જ્ઞાતિ કોડી જ્ઞાતિ છે અમારો કોઈ અમારો વિરોધી નથી અમે કહીએ છીએ જ્ઞાતિ માંથી આવે છે અમે એસી માંથી આવી એસી માંથી આદિવાસી આવે આ બધા મૂળ નિવાસી છે જંગલ માં રહેતા આવું બધું છે સાહેબ તમે કયો નવીન માલ ના કઈ નઈ મેં ક્યાં વિડીયો બેઠો બેઠો જોતો હતો વાળી આવું કાંઈ પડ્યું એટલે મેોન કરવી તમારો તાલુકો તમારો તાલુકો ચુડા ભાઈ તમારા બાજુ નહીં પશ્ચિમ નો મર્ટર થયો મારી બાજુ માં એ અમારે પંદર કિલોમીટર સત્તર કિલોમીટર થાય આપણે બોટાદ જિલ્લાનું જાળિયા હા જાળિયામાં થયું

રામોલ તો આપડે ખડવાવડી થી જતા ઓલું કુ ખડવાવડી છે નહી સરદાર આવ્યું પાદાર કોઈ આવ્યું ને હા સરદાર જ્યાંથી સરદાર થી અમારા બાજુ આવવું પડે તમારે આટકોટ થી સીધું જસદણ જાવ લગભગ